શ્રી મહાવીર સ્વામી જન કલ્યાણ નિમિત્તે જૈન સમાજની શોભાયાત્રા કાઢવામાં આવી હતી. શક્તિનાથ જૈન દેરાસર શ્રીમાળી પોળ જૈન દેરાસર સુધી ભવ્ય શોભાયાત્રા, મોટી સંખ્યામાં જૈન બંધુઓ જોડાયા હતા.
શ્રી મહાવીર સ્વામી જન્મ કલ્યાણક અવસરે ભરૂચ જૈન સમાજ દ્વારા જન કલ્યાણની પૂર્વ સંધ્યાએ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રા શક્તિનાથ જૈન દેરાસરથી આરંભાઈ શ્રીમાળી પોળ જૈન દેરાસર સુધી વિઘ્નવિહીન રીતે પસાર થઈ. સમગ્ર યાત્રા દરમિયાન સમાજના શ્રદ્ધાળુઓએ ઉમંગ અને ઉલ્લાસભેર સહભાગિતા નોંધાવી હતી. શોભાયાત્રામાં શાંતિના પાગટક બેનરો, ધ્વજાઓ, સંગીતમય રથો તથા સાંસ્કૃતિક ઝાંખીઓનું પણ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા.
તીર્થંકર પરમાત્માના જીવો જગતના સર્વ જીવોને માટે એકાંત હિતકર એવા શાસનની સ્થાપના કરે છે. સર્વ જીવો પ્રત્યેની કરુણાનું ફળ છે કે તીર્થંકર પરમાત્મા જન્મ લે એ ટાઈમે કોઈને પણ દુઃખ હોતું નથી. ઉપકારમાં તત્પર એવા તીર્થંકર પરમાત્મા સહન કરવાનું છે એમ જાણીને પણ ચંડકોશિક અને શૂલપાણી યક્ષ જેવાને પ્રતિબોધ કરવા માટે દોડી જાય છે અને પ્રતિબોધ કરે છે. ગમે તે સંજોગોની અંદર પણ ક્ષમતા રાખો, લાઈવ એન્ડ let live દુનિયાનો પ્રિન્સિપલ છે. પણ પરમાત્મા તો એવી રીતે જીવ્યા કે even die but let live. Meghraj રાજાના ભવની અંદર એક પારણા માટે પોતાનું જીવન આપવા માટે પણ તૈયાર થઈ ગયા અને એ કર્મ સત્તા એનો બદલો આપે છે કે જ્યાં જાય ત્યાં આગળ લીલા લે, જગતના બધા જીવો સુખ, શાંતિ અને કરુણાને પ્રાપ્ત કરે, બધા જીવોના સંપ આદિ ત્યાં વધી જાય, કોઈને કોઈના પ્રત્યે વેર ન રહે, એવો એક કરુણાનો સ્ત્રોત આ તીર્થંકર પરમાત્મા વેવડાવે છે. અને એનું પરિણામ છે કે આજે સેંકડો હજારો પાંડા પોળો, ખીચડી ઘરો વગેરે આપણને આ દુનિયામાં દેખાય છે. જ્યાં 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 પરોપકાર દેખાય એમાં મૂળની અંદર આ તીર્થંકર પરમાત્માના જીવો છે. અને એના માટે આ તીર્થંકર પરમાત્મા જન્મ કલ્યાણકની ઉજવણી રૂપે રેલી આદિના આયોજનો આ બધા થાય છે. એ આપણો ગૌરવનો અને આપણી કૃતજ્ઞતા માટેનો વિષય છે.
બોલો મહાવીર સ્વામી
રેડી.
પ્રણામ. ચારે ચાર પેટાના જૈન સંઘો દ્વારા આ એક સુંદર મજાની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. નવકાર મહામંત્ર દિવસ અને કાલનો દિવસ અમારા માટે જન્મ કલ્યાણકનો દિવસ, જેની ઉજવણીના ભાગરૂપે આ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. વિશ્વમાં જે હિંસાના તોફાનો ફાટી નીકળ્યા છે એને આંકડી લેવા, અહિંસા ફેલાય, જીવો ઓર જીને દોનો સંદેશ ફેલાય એ હેતુથી આ અહિંસા રેલીનું અમે આયોજન કર્યું છે, જેના માટે અમે સૌ જૈનો ભેગા થઈ અને શ્રીમાળીપોળ તરફ શક્તિનાથથી જઈશું. Thank you.